આ કિલો ઊંધો નાખ્યો.
ઊંટડો યાર.
હું ઊંધો નાખ્યો.
કેમ લાગે?
એટલે ઓલે લારીને પાણો તો મેં કોઈ એક હતો.
હેલો એ ફેમિલી, કેમ છો બધા? મજા મજા. પેલો તંદરને જય માતાજી, જય મોગલ. તો સવાર સવાર લાગી જાય ને અંદર જો ટ્રેક્ટર બે જશે ને અમે હજી ગયા નથી, કેમ કે હજી ટ્રેક્ટર ડ્રાઈવર આવ્યા નથી, ડ્રાઈવરની વાટે છીએ અમે બેઠા, અંદર ટ્રેક્ટરમાં બે જશે. ચાલો ડ્રાઈવર આવી જાય.
એ તો હારી ગયા ઓલાને હામા. આવડા લોકો હારી ગયા. અત્યારે ઈ સરપંચ થોડા છે.
યલો થઈ ગયું.
છે સરપંચ નો. આ આ હેઠા ગાડીઓ
ભોડું હોય તો ભોડા વ્યા જાય એમ.
ઊંચા નીચે થવું પડે.
ફાઇનલ પહોંચી જાય ત્યારે વાડીને બધા એ કપાસ. ચલો. મેં ભાઈ એટલા હેઠે ને ઠેલી પડી ઓલા હેઠે, એટલે અમારે પેલા તો જવાની છે લેવા ઠેલ્યું. આ કપાસ.
તો તમે કોણ કરો? આપણું કામ છે. સિંગલ તમે આપી શકો, આપણું કામ છે.
હવે પોર કપા અમારે માથોડી માથે હતો તો સિંગલ જ લેતા.
દેખાતો એને એટલો એટલો
હાથ ઊંચો કરીએ તો દેખાય નહીં, સિંગલ હતો તોય તે સિંગલ જ લેવાનું. ને આ કપા તો કાંઈ ન કોઈ, એટલું તરડી ગયેલું થોડું રાણ.
ફાઇનલી હવે જઈએ અમે ખાવા, કેમ કે એક વાગી ગયો. અંદર વેચીને ગાડી નાખવા આવ્યા છે, દેખાડી તો ગાડી નાખી. હવે અમે જઈએ ખાવા, કેમ કે એક વાગી ગયો. એટલી લીવર રહ્યો ને હવે બે ત્રણ કટકા છે. કેટલા વાગે વીણે જોઈએ, એ સુધી વીડિયો બના રહી. ચાલો ખાઈ.
ફાઇનલી થઈ ગયા બપોર, અમે ખાઈને તો તમે બેઠા છીએ. દેખાડીએ તો અહીંયા સાયો કરીને, અહીંયા તો સાયો ભાઈ છે નહીં બહુ, પણ તો સાયો કરી નાખ્યો લુગડાનો અને અમે અત્યારે બેઠા છીએ ખાઈને. હવે મારે જવાનું છે બે વાગે. ચાલો.
પકડની. બઠણ મારેલા હોય.
એ ભાઈ, બપોરે ખાવાય નથી, આ તાત્કાલિક ઊભા થઈ ગયા. આ ઉપાડવા હાટુ કોણ છે?
અરવિંદભાઈ છે.
અરે બપોરે ખાઈને તરત ચોટી ગયા ઉપાડવા હાટુ હતું, ખાલી કરવા હાટુ તો.
આકડે આવો દે. હા હા, બધે
હવે આપણે દસ દિવસ દાવા જો.
નો હાલે.
અરે ન કરી ભલે ન કરી જાતી, હેઠી નહીં પડે ને હવે.
હાકર છે હે? એ હાકર છે, હાકર છે, હાકર તો ઓલાને અરે
હા કરે હા કર પડ્યું હોય.
એટલે નિહિરી નથી હજી,
બંધાવી. હાકર છે કે તો બંધ થઈ ગયો ઓલાને અરે મારો ધક્કો.
પછી
અરે ઓલી હાઈટ ઓલી ને અરે ને
એટલે ન કરી નથી હજી સાહેબ. દાવા જો, એમને ન કરી નહીં થાય કે હવે નહીં પડી જાય.
ટાયર ફરે નથી તો અહીંથી ઊંચો થાય, બીજું કાંઈ ન.
આગળ
થોડુંક હાલી ગયો તો સીધું થઈ ગયું, ભલે ઉપર વહી જતી ગમે.
પણ હવે ધક્કો ન લાગે ને, લારીને ધક્કો ન લાગે ગમે ઈ.
આવું નીકળી લારે હસોડી નીકળી જતા આગળ ત્યાં તો હસોડી
તો આગળ ઈ લારી આની
પણ આમ ઓલું થઈ
તો આ બધું
ગાડી મારશે.
ગયું છે, અડી ગયું છે, અડી
હવે પણ જાવું ક્યાંથી ને ઓલા પડશે.
આ બધું ટ્રેક્ટર નું લારી નહીં.
હું લેવાનું હું અહીંથી ઓલા ભાઈ હતા ને તે કઈ? હા ભાઈ,
અને આને પાણો મેકો ને એક લારીને.
ને ટ્રેક્ટર આગળ લઈ લ્યો.
હે, આ ટાયરે પાણા મેલો, આ ટાયરે પાણા મેલો.
એક કામ કરો ને, રિવર્સમાં છૂટો મરવો કરો
મેં માર્યો એટલે નીકળે નીકળે તો નીકળ્યું.
નીકળ નીકળ્યો ને
ક્યાં નીકળી?
તો આ બ્રેક ઉપર જવા દો સાહેબ.
ટાયર ને ફરતું હાલતું.
ટાયર સીધું કરીને બ્રેક ઉપર ચડાવી દો.
એટલે ઓલું ટાયર આફરી જાય લારી.
ટાયર આગળ હાલ સીધી કરી નાખો, લાવજો આગળ આગળ રાખજો તો જ હાલશે.
રિવેશ તો નહીં હાલે. આ જો હું ટાયર ખાલી ફેરવું ને તો આ ડાયરેક્ટ સીધું નીકળી જાય.
એ તો ન કરી દે, એ તો મને ખબર છે કે કાઢ નાખી દે. એટલે હું તમને ન કહું કે ટાયર સીધું રાખીને બ્રેક ઉપર ચડાવી દો.
પછી પણ હલતું જ નથી.
પછી થોડુંક આમ ટાયર
બેઠો ટન લાગશે. આગલો આગલો બેઠો ટન લાવશે.
બેઠો નહીં લાગે, ઊભો નહીં લાગે, સીધો નહીં લાગે, કાંઈ નહીં લાગે.
એમને આને કા બેઠો ટન મારો હો સીધો.
આમ આગળ
આગળ લઈ તો આગળ સીધા ટાયર છે, આગળ રાખો તો આગળ
એટલે ઓલા કાચરે ચડે ને એટલે લારી ના કરવા ઊંચું, એનું કહેવાનું એમ છે.
આમના મોઢે એમ રાખો. હવે ખાઈ આમાં થઈ ગયું તો. એટલે હાલો
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓલો હેઠું નાખ્યું, ઉભા રહ્યો.
ઊભા
ઊંધો છે, આ કિલો ઊંધો છે.
ભરાવેલો છે ઘડી.
કરો ભાઈ,
એ આવો
મેકો મેકો ભાઈ, મેકો.
બાવડા હટી ગયા ઓલાનું ઉપર.
પાવડો
પાવડો ઓલાની ઉપર આવી ગયો.
વાહ,
લારી આ લાવી હો. એટલે ઓલી લારી હમણાં એ હમણાં ઉપર લેતા ને કઈ મૂકવું તો આને કે લારી આડી ગહરે નીચે વહી જાય.
આવા દો ને, આને અડી જાય જરાક આમ. નહીં આવે, નહીં આવે,
એ જાય.
નો આવે.
એ તો થોડુંક આ બાજુ આ બાજુ ચડાવી આવ્યા સડી ચડાવો અંદર આ બાજુ
એટલે ભાઈ ને થઈ ગયા ડ્રાઈવર.
કાકા ભાઈ, આ બધું આવો ને,
એ એ ડ્રાઈવર
આવાજો, બહાર આવજો ને અંદર
ગાડી નહીં તો શેડામાં આવો ને બધું. હા, ઓલો ઢાળ ઉતરવામાં નકળી ગયું.
આવાજો, આવાજો, આવાજો.
ટાયર ભટકાઈ જાય. પેલું ટાયર છે તો ક્યાંથી ઓલો ટેમ્પો આવે છે, પેલું ટાયર
ઝાડ આવી જાય હાકર હોય તો હાકર છે એ તો ઝાડ આવી જાય એટલે સીધી થઈ
આય નાખ દે. હું તો આય નાખ દે, આમ થોડુંક ખેંચી નાખ અને મેં તો હેઠે
હું કે બાંધી દેતો
આનકર આમ ચડે.
હે.
નાડું નો
હવે પછી છે ને આ ટારમાં જ્યાં તારે તો લારી આવશે ધડે રાખ.
બંધ વેલી હોય ને એ ખાલી આમ થોડીક ટ્રાય થાય ને તો
આમાં ઓલું લે ને, આમાં નથી ને એમાં આને ઓલું લે ને. એમાં આઈ
એને એના જ નાખી દેવાની હોય આમથી આમ, થોડી તૂટી જાય.
પછી
આ નહીં રાખવાની. સીધું કર્યા સિવાય થોડું ભેગું થાય. લારી તો આડી તો આમ મરડા એટલે તો એમાં સીધી ઊંધ કરી દે અંદર.
હમ એટલે આમ હું કે હું કે બંધાય હું કે એમ
સીધી ભાગશે તોય ખોટું થાય, પછી ફેરવી ગરમ પડશે પછી. એ નહીં, આવડી આ નાખી તો સારું પડે.
ઈ નહીં હાલે પોતા એ એક બાજુ એક તૈયાર.
ના તમે
આ છું તો સારું છે, થોડી નીકળી ગયું.
હથોડી ની જો તો કઈ ભેગું ન થાય.
તો થોડી આપણે ભેગું થાય.
અહીંયા જગ્યા હોય તો કરે જ ને આપણે.
પગ અહીં આગળ રાખો.
એવડી ભેગી નાખી દો ને, આની ગાંઠ આટી મારી ગઈ.
હવે આ થોડી હલ્લે.
લતાને બોલે આવો કે નહીં?
આવે
આગળ નહીં આવે
ઓછો કરવામાં તો સીધે સીધું વ્યૂ છે.
તો બીજું તો શું છે?
હાકર બાંધેલો પણ થોડું થાય હાકર.
બીજું આમ ઢળવાનું છે એમ હાલશે.
પછી તો ઢળે એમ તો ઓલું
તો ગોદડી ડાયરેક્ટ સીધું ઉયું
પાટલી નથી.
પાટલી ને નકર પાટલી.
એટલે લારીનું તો ઓલો દાંડીકો ચડાવી દીધેલો છે, પણ લારી આમાં વાળવામાં નકળી જાય એમાં.
એટલે પાણા મેકલે તો કાંઈ દડી ન જાય.
જોઈએ બેલું બહુ
તમે આવો તો ખરા, પછી કંઈક આમાં સલાહ લઈએ પવન થોડી. બીજું તો આમ દાંજે લગાડી દો.
હાલો હું જાઉં બાઈઓને આજ પગપારા કરાવું, નકર આનો કાંઈ છે કાંઈ?
ઉપાડો લાવો.
હે?
સામાન છે ને આમ જો, સામાન બધો છે ને એ ભલે પીડ્યો હાલતા થાય.
હે? એના ઘોડીઓને અંદર મેં હા.
બધું એમ લેતા લેવા એટલે લેતા
તમારે જવું જ જાઓ.
એમ નહીં હાલે ભાઈ.
એટલે એમ નહીં હાલે, એ આગળ ઊંચો થાય ને એટલે લારી માથે અડી જાય.
અરે લારી આડી ઊંચું થાય તો આડી સીધે સીધું આયા ભટકે.
લારી લઈ જાય સીધી આમે. એ તો થાય પણ ટ્રેક્ટર ને ઈ લેતું આ ટ્રેક્ટર એ ગમે
ઊંચું થવામાં આયા ભટકે.
ગળી જાય સીધું.
ધીમે ધીમે ઢળે તો
ઊંચું થાય ને તો આમ ઢહડા તો જ તી. આમ ઢહડ
ઢળશે તો જ મેળ.
ઢહડવામાં ઢહડવામાં લોસો થાય.
બહુ નહીં ઢળો, ધીમે ધીમે આપણે
લારી પાછી ઢારમાં પડી ને એટલે આડે ઢેડા ભેગી લારી ફગાઈ છે સીધી વાઈડમાં.
લારી ખાલી ખીતડા ઉપર જ છે, બાકી આગળ એડી મારશે.
યા થોડુંક એવું સટકી એટલે હવે હેઠે તોય આગળ ઠેઠ ના પોગે, ખાલી ખેતડો સટકે તોય.
એક ખીચડો હજી સટકે તોય આડી અહીંયા પોગે.
એની માથે જ છે ખાલી.
ઓછું કરવી ને આ પાણા મૂક દે.
હે?
બેલું છે બેલું.
ઊંચું કર્યું હું તમને
અરે આ ધક્કો રેગા બધા હાથમાં રે યાર.
એમ ધક્કો થોડો રાખો, આ બાજુ ખાલી ધક્કો રાખો, પાણો મૂકી દે.
એની કરતા ઢળવાની ટ્રાય મારો.
થોડો થોડો હા ઢળો હા
ભાઈ આને
હવે એમને બીજું કરવું તો કેમ ભેગું કરવામાં?
હા, એટલે આ ખોટો મળવાનું ઓલું થઈ
વાહે લારીમાં પાણા બે મોટા મૂકી દો.
વાહ હે
હા.
વાયા નહીં, આગલા ટાયરે.
વાહે વાહે કીધું, હા વાંધો
વાયા નહીં, અહીં મેકો ના મેકવાનો હોય ભાઈ.
પૂછી લે.
હેઠા ટાયર મૂકવાનો હોય ભાઈ, પણ લારીમાં થોડા મૂકવાનો.
તને પૂછે ક્યાં મૂકવા.
હા બોલો. હા
બે લાખ જણ મૂકી દીધા.
છે ને ખહે નહીં. પછી ઢહડો ને તો આપણે આગળ ન આવે.
એટલે ઊંચું તો છે જ તે, પણ આમ ખાલી સીધું આપણે કેડામાં જીગા નથી ને આમ સીધી લારી સોડાઈ નાખેલી છે આમ છે. એટલે આગળ બાંધી કઈ હાકડે છે આમ ઢળડી હોય ને તો આમ સીધી થાય એટલે જોડાઈ જાય. ને આમ વાળવા જતા ને તો નીહરી જાય એમ હતી બરોબર, આમ ખાલી ઊંચી થઈ ગયેલી હતી, વ્હીલ ફરી જતા તે પછી એમને ઓલો આપણે ધોકો આવે ને ચડાવી દીધો છે. એટલે મારો મતલબ એ છે કે આગળના વ્હીલમાં બે પાણા મેકી કઈ ને આમ થોડીક ઢળીએ ને એટલે સીધી થઈ જાય, એટલે આમ જોડાઈ જાય આમ. હા હા ખીતો તો સડાવેલો જ છે, એટલે હેઠું નથી થતું હવે કે ટ્રેક્ટર આગળ હમાતું નથી એવું છે કેડામાં.
જગ્યા ઓછી છે કે હાવ.
એટલે હું તમને શું કહેવા માંગુ, આપણે કેળાની બે કેડીઓ આવે કે નહીં, એક કેડામાં સીધી લારી છૂટી ગઈ છે.
પાણા તો કાઢવા દો, પણ આમે ઊંચું ઊંચું કરે ને તો ડાયરેક્ટ ઘડી ન
એટલે આમ ઢળવી પડે ને, ઢળડી કઈ સીધી કરો તો થાય, નકર બાકીનું આગળ ટ્રેક્ટર હમાતું નથી
નકર પાછળ બાંધીને પાછી ટણી લઈ.
એમ છે. બાકીનું તો આમ હું
ટ્રેક્ટર તાયલું કાઢવું પાછળ.
ખાલી આમાં વોકમાં આવી જાય એટલે કાઢ લઈએ.
જયભાઈને કહેતો રસ્તા, મેં કીધું આમ આપણે ગામ સામું વળશે, મેં કીધું આમ નહીં વળે, આમ વાળ્યું આપણે માઇલ હિમ બાજુ.
રિવર્સ મારી નામ કરી નાખી એ જાઓ.
હા, આપણે ફરતા બાપુની ઓડી છે. એટલે વધારે ટર્ન મારવામાં ઓલો આપણે વ્હીલ ભટકાઈ ગયો, આપણે ધોવામાં કઈ ઓલું છે નહીં, કઈ રોક બોક કઈ તમને અટક્યું રહી.
ટ્રેક્ટર આવે લાગે
એટલે ઢોરા ઉપરથી હજી જો આડી અધર કરવામાં હરી હોય ને તો આખા કેડામાં આડી થઈ જાય એવું છે.
તોય બોલો
તોય ન વટે.
હવે ગોવિંદની વાડીએ મારી ગાડી પડી છે, પણ હવે કેમ ભેગું કરવું?
ખાલી ટ્રેક્ટર હોય ને તો વટે, લારી વાહે હોય ને એટલે ન વટે.
લારી નો હટે. હા, હવે મને
સાવી તો ગમે તો તમને ખાલી ફેરવી નાખજો લો એટલે ફરી જાય.
કરો કરો કઈક કરવું હોય
હા
શું છે? શું કીધું?
હા,
આમાં હાકલ તો બાંધજો. ચાલો
ટ્રેક્ટર મારો
રાઈટ મારી
એટલે હું તો અહીં કપા ભરવા આવ્યો, લારી કેડામાં છૂટી ગઈ, મહેનત
ઢાળો
આમાં હાકલ બાંધજો.
કરીએ,
જોનેલા ભાઈ આવ્યા.
આની યાર
આ જો ને આવ્યા.
લારી છૂટી ગઈ છે, મહેનત કરીએ આમ છોડીએ હાલને મહેનત કરીએ હાલ સારું ગોવિંદો ના છે.
ઈ નથી, એમ મોટું ઓલ કરવું, મોટું ઓલ કર.
આમ
આમ
એટલે લખાભાઈ, જયભાઈ, તમે કરવું રેવા દો ને, ગાડી બધી કોઈ અટકી જાઓ.
હવે
આ કરો તો એ ભલે ટીંગાતી
આ કરે હલવાઈ.
એ તો પણ
એટલે ભાઈ હું કહું એમ કરો તાજો નહીં ભેગું થાય.
હા, નહીં છોડાવીએ છે.
એટલે તમે એમ કહો ને કે અહીંયા બાંધીને ઊંચું કરવું તોય તારું ઊંચું કર્યું સીધે સીધું અહીંયા ભડકાય.
એમ નો ઊંચું નહીં, બાવડા ભેગા થઈ જાય તરત પાટલી જોઈ બાવડા ભેગા થાય ભાત ના ઓલા.
એટલે હું તમને શું કહું લખાભાઈ, મારી વાત તમે સમજાઈ ગઈ? આ બાવડે બાંધીને અહીંયા બાંધીને આમ થઈ ઢળ્યું હોય સીધું ન સીધા એમ.
હા, એમ થઈ જાય. હા હા, એમ કરે
થોડુંક ઢાળવાનું, થોડીક થોડીક ઢાળવાની છે આપણે.
અહીંયા તમ તારે કઈ
તો પછી બાવડે ન બંધાય, હુકમાં બાંધવું પડે.
હુકમાં પણ ભલે હુકમાં બાંધી પણ
અહીંયા ક્યાં આપણો ભાંગી જાય એમ છે ઢળે કઈ થોડુંક
હા, નો નહીં નહીં ભાંગી ન થાય, એને કાંઈ ન થાય.
એમ ના કરતા.
બાંધી આમ તો બેવડી કરી નાખો, હું કે બાંધજો.
થોડોક ટેલર એવું લાગે તો વાંધો લઈ લો.
ટેલર પાસે લઈ જાઓ થોડું.
પાહે નહીં, થોડુંક આગું રખાય.
હા, તો મોસો ઉપર લે.
ઉપાડી.
બેલા નહીં કાંઈ
વેલા વેલા
પેલા મૂક્યા એ હાથે મેં આવડે ને એટલે ભાઈ રિવર્સ મારવાનું કીધું તો સોદીને આવડે કે નહીં નહીં ના ચાલે, હું તો લેતો
અમે તો ઈ રસ્તા ને કહેતા આનું થોડા કહેતા.
બધા રસ્તા ગમે ઈ.
હા વિપુલ, અમે તો ઈ રસ્તા ને આનું
અરે વાટમાં ને વાટમાં આગળ અહીંયા ખાંધી દે.
તમે માવો લીધો
હવે જો
લેવાના છે હો. પેલા કે
એ બેલા લઈ લેવા બેલા.
પેલા મોલા ગમે પેલા મૂકવા તો આ ભૈયા ગયા
બેલા મેં કીધું આડા બેલા.
ગળી જામ હું મૂકી દઈ. હવે નાનો ગળે સામે છે બેલ ઉતર અહીંયા છે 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 એમ તારે જવા ગયો.
હા, આયા ને આયા હાથમાં એક છે.
ટ્રેક્ટર આવે તો મળે ને.
આવડા.
કોઈ.